લિંબાયતમાં અસામાજિક તત્વોના આતંક કરિયાણાની દુકાનના માલિકને તલવાર બતાવી બે હજારની ખંડણી માંગી લિંબાયત શાંતિનગર સોસાયટીમાં રહેતા અને ઘરમાં જ આકળના ભાગે કરિયાણાની દુકાન ધરાવતા વેપારીની દુકાનમાં ગત રોજ મોડી સાંજે સ્થાનિક ટપોરી તલવાર સાથે આવી બે હજારની ખંડણીની માંગણી કરી હતી જોકે વેપારીએ બસ્સો રૂપિયા જ આપતા ઉશ્કેરાયેલા ટપોરીએ તેના પુત્રને ચારેક તમાછા મારી દુકાન બહાર પાર્ક કરેલ મોપેડ ઉપર તલવાર મારી નુકસાન કરી નાસી ગયો હતો લુક્ખાઓની લુખાગીરી સામે આવી રહી છે પણ પોલીસની કામગીરી પર લોકો સવાલ ઉભા કરી રહ્યા છે કે આવા આવા લુખાઓ ક્યારે આવો તમાસો નહીં કરી લોકોને જીવવા દેશે